Sir, good afternoon sir.
Bes.
Thank you sir, thank you so much.
તમે ઇન્ટ્રોડક્શન આપશો?
સર, મારો કોડ આર I R છે. મેં વર્ષ બે હજાર વીસમાં એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગમાંથી મિકેનિકલ એન્જિનિયર પૂર્ણ કર્યું છે. ત્યારબાદ સિવિલ સર્વિસ પરીક્ષાની હું તૈયારી કરી રહ્યો હતો. આ દરમિયાન હું રાજ્યવેરા નિરીક્ષક, ડીવાયએસઓ અને ત્યારબાદ હું રાજ્યવેરા અધિકારી તરીકે પસંદ પામ્યો છું અને હાલમાં હું જામનગરમાં રાજ્યવેરા અધિકારી તરીકે પોસ્ટેડ છું.
ત્રણ પોસ્ટિંગ, ત્રણ જગ્યાએ પાસ થયા એમ? એસટીઆઈ તરીકે નોકરી કરી, ડીવાયએસઓ તરીકે કરી, એટલે ત્રણેય ઓર્ડર સાથે આવી ગયા એવું થયું?
ના સર, મેં જોઈનિંગ નહોતું લીધું. ના સર, જોઈનિંગ નહોતું લીધેલું. ના સર, પહેલાં એસટીઆઈનું રિઝલ્ટ આવ્યું, તેનો ઓર્ડર આવ્યો એ પહેલાં જ મારું વન ટુનું મેન્સનું રિઝલ્ટ આવ્યું, અરે ફાઇનલ રિઝલ્ટ આવ્યું, એમાં હું એસટીઓ તરીકે સિલેક્ટ થયો.
હા, એટલે પછી મતલબ નથી, બરાબર.
હા, એટલે પછી મેં પ્રિપેરેશન ચાલુ રાખી અને એસટીઓ તરીકે ફાઇનલ જોઈનિંગ કર્યું.
કેટલો સમય થયો એસટીઓ તરીકે?
એક વર્ષ પૂરું થયું, ત્રેવીસ આઠ બે હજાર બાવીસના રોજ જોઈનિંગ હતું અમારું.
હમ હમ એટલે હજી ક્લાસ વન થવાની ઈચ્છા તો છે જ.
હા સર, અવશ્ય.
શું ચોઈસ આપશો?
સર, પહેલી છે ડેપ્યુટી કલેક્ટર, બીજી ડીવાયએસપી છે, ત્રીજી આસિસ્ટન્ટ કમિશનર છે.
કેમ એને ત્રીજા નંબરે છે?
સર, મારું સિવિલ સર્વિસમાં આવવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે હું લોકો સાથે જોડાય એવી સર્વિસમાં આવું અને જે સમાજ સાથે અને લોકો સાથે કનેક્ટેડ હોય.
કેટલી વાર ઇન્ટરવ્યૂ આપ્યા પહેલાં?
સર, એક ઇન્ટરવ્યૂ લાસ્ટ આપેલું વન ટુનું.
કેટલા માર્ક હતા?
Sir, fifty eight.
તો ખરાબ ના કહેવાય, તો મેન્સમાં તકલીફ થઈ એનો મને.
હા સર, મારે લેંગ્વેજમાં થોડા ઓછા માર્ક્સ હતા, એટલે જીએસમાં ગુડ સ્કોર હતો પણ લેંગ્વેજમાં ઓછા હતા થોડા.
આવું જ બોલશો, ગુડ સ્કોર હતો એટલે પછી લેંગ્વેજ બરાબર નહીં જ હોય.
હા સર.
તો કઈ તારીખે છે?
હા, ચૌદ તારીખે સર.
બહુ ટાઈમ નથી બાકી, તો તો તમારે અહીં રિવિઝન કરવા આવ્યા એવું લાગે છે. હે, જામનગરથી આવ્યા અત્યારે?
હા સર, એટલે હા, જામનગરથી રજા મૂકીને આવ્યો છું.
તો એસટીઓમાં શું કરો છો ત્યાં જામનગરમાં?
સર, એસટીઓની કામગીરી મુખ્યત્વે, હા, ક્લાસ ટુની સર, રજિસ્ટ્રેશન આપવું, જીએસટી નંબર નવા એમ રજિસ્ટ્રેશન માટે એપ્લાય કરતા હોય છે, એન એ રજિસ્ટ્રેશનમાં એમેન્ડમેન્ટ હોય છે અને વિવિધ સુધારા હોય છે, રિટર્ન સ્ક્રુટિની કે.
ક્લાસ ટુની પોસ્ટ છે ને? એમાં કંઈ core field, non core field એવું કંઈક છે ને? હવે મેં ક્યાંક વાંચ્યું રજિસ્ટ્રેશન.
હા સર, એમેન્ડમેન્ટ જ્યારે કરાવવાનું હોય ત્યારે બે ફિલ્ડ હોય છે, એક કોર ફિલ્ડ, એક non core field. Non core field હોય છે એમાં એપ્રુવલ માટે એપ્લાય કરવાનું હોતું નથી. નોન કોર ફિલ્ડ એ પોતાની રીતના જ વેપારી હોય છે, પોતાના લોગિનથી એમેન્ડમેન્ટ કરી શકે છે. જેમ કે મોબાઈલ નંબર છે, ઈમેલ આઈડી છે, એડ્રેસ છે, એ નોન કોર ફિલ્ડમાં આવે છે. સોરી, પોતાનું એડ્રેસ, ધંધાના સ્થળનું એડ્રેસ એ કોર ફિલ્ડમાં આવે છે.
Tax payer can amend on his own.
On is
અને ધંધાનું નામ બદલવું હોય તો
તો સર એપ્રુવલ જોઈએ છે.
બીજો શું પુરાવો જોઈએ?
સર, ધંધાના નામ માટે સર લીગલ નેમ ચેન્જ કરવાનું હોય તો પાન કાર્ડ જોઈએ છે.
હા, એના માટે.
બાકી ધંધાના નામ માટે સર સાઇન બોર્ડ હોય છે, એ ઇનફ છે.
સાઇન બોર્ડ તો આજે છે ને કાલે બદલાઈએ, પણ કોઈ ડોક્યુમેન્ટ એવો જોઈએ ને જ્યાં કોઈ કંપનીમાં એને બદલવું પડે, આરઓએફમાં બદલવું બદલવું પડે, આરઓસીમાં બદલવું પડે.
સર, આરઓએફ માટે બધા.
પાર્ટનરશીપ હોય તો પાર્ટનરશીપ did બદલાય.
હા સર. હા, પાર્ટનરશીપ એ સર એ ડોક્યુમેન્ટ છે એમાં.
તમે કદાચ ખાલી પ્રોપ્રાઇટરશીપનું જ વિચારો છો, એવું છે?
હા સર, એ સો માફી ચાહું છું એ મેં.
ના, કંઈ વાંધો નહીં. તો જામનગરમાં બોગસ બિલિંગ કેટલું થાય?
સર, સામાન્ય રીતે જામનગરમાં બ્રાસ પાર્ટ છે જે એમાં બોગસ બિલિંગ તો નહીં કહેવું, પરંતુ એક બીજી મોટો મોડસ ઓપરેન્ડી છે કે માલ ક્યાંકથી આવે છે અને બિલ ક્યાંકથી આવે છે.
તો એ જ થયું ને.
તો એકદમ પ્યોર બોગસ બિલિંગ નથી, માલ એ આવે છે અને બિલ એ આવે છે,
એટલે એક જણ પાસે માલ છે, બીજા પાસે બિલ છે, એ તો ઘણી જગ્યાએ એવું જ હોય છે.
પણ બિલ છે. હા, તો સર એ પ્યોર બોગસ બિલિંગ જે થતું હોય છે એના કરતાં અલગ છે.
ઇમ્પોર્ટ ક્યાંથી થશે? તમારે તો સ્ક્રેપ ઇમ્પોર્ટ કરવાનો ને,
હા સર, સ્ક્રેપ ઇમ્પોર્ટ થાય છે, યુએસએમાંથી છે, યુરોપ.
એ તમે કેજીમાં કરશો.
માફી, સોરી સર.
કેજી કે ટનમાં થાય ને ઇમ્પોર્ટ તો વધારે હોય તો ટનમાં થાય, પછી નાનો યુનિટ તો કેજીમાં, પણ વેચવાનો નંગ ઉપર, એટલે અંડર ઇન્વોઇસિંગ ઓવર ઇન્વોઇસિંગ કરવું જ થાય ને.
હા, પણ સર બી ટુ બીમાં તો ના સર, વિચાર્યું છે, પણ એ ટાઇલ્સમાં મોટા ભાગે અંડર ઇન્વોઇસિંગ થાય છે.
તમે હજી નહીં વિચાર્યું હોય. ત્યાં ટાઈસ નથી, એ તો મોરબીની વાત છે, તમારા વિસ્તારમાં તો છે.
હા, મોરબીની વાત છે. મારા વિસ્તારમાં સર અંડર ઇન્વોઇસિંગમાં મારી સામે કોઈ હજી.
તમારે તો બે ત્રણ વસ્તુ જ છે ને, મેઇન તો આ જ છે. બાકી તો પેલા પેટ્રોલિયમ પ્રોડક્ટવાળા છે, રિલાયન્સ એસઆર, તો એ તો જીએસટી કેટલો લાગે પેટ્રોલ ઉપર?
હા સર. સર, એ કેન્દ્ર અને રાજ્યનો અલગ અલગ હોય છે. કેન્દ્ર ઉપર એક્સાઇઝ ડ્યુટી લાગે છે, રાજ્યમાં વેટ હજી પર લાગે છે.
કેટલા ટકા?
સર, પર્સન્ટેજ ખબર નહીં, પણ ચૌદ પોઈન્ટ નવ, હા સોરી, પેટ્રોલ ઉપર ચૌદ પોઈન્ટ નવ અને ડીઝલ ઉપર તેર પોઈન્ટ સાત ટકા અને વેટ ઉપર હમણાં સીએનજી પીએનજી ઉપર હમણાં જ ઘટાડો કર્યો છે, પાંચ ટકા કરેલો છે.
પેટ્રોલ પર ચૌદ પોઈન્ટ નવ છે ખરેખર? જોઈ લેજો.
સર, પર્સન્ટેજ છે કે પૈસા છે? એક મિનિટ. હા, પૈસા છે સર, રૂપિયા છે એ પર લીટરે.
તો પછી એડ વોલરમ એટલે શું?
એડવલરમ એટલે સર જે મૂલ્યવર્ધિત હોય કે જે કિંમત ઉપર જે
તો વેટ એડ વેલોરમ છે કે બીજું કઈ છે પદ્ધતિ?
એડવલરમ ટેક્સ છે સર.
બીજી કઈ પદ્ધતિ હોય? Invoice method, addition method, subtraction method શું હોય?
એક સર સ્પેસિફિક હોય છે કે ભાઈ વસ્તુની કિંમત કે ક્વોન્ટિટી ઉપર ડિપેન્ડ ના કરે, પરંતુ એ વસ્તુ કઈ છે એના ઉપર ડિપેન્ડ કરે ટેક્સ. એ સામાન્ય રીતે સિન ગુડ્સ ઉપર લાગતો હોય છે, જેમ કે ટોબેકો પ્રોડક્ટ છે તો છે, હા સોરી સર, એની લેન્થ ઉપર ડિપેન્ડ કરતો હોય.
એ કઈ મેથડ?
સામાન્ય રીતે સિગરેટ છે એની લેન્થ ઉપર ક્યારેક ટેક્સ.
વેટમાં એવું હતું?
સર, વેટનો ખ્યાલ નહીં, પણ એક્સાઇઝ ડ્યુટીમાં છે. આ
ઊંધિયા પર ટેક્સ કેટલો લાગે? આ તમે બધું ઊંધિયું કરી નાખ્યું એટલે કહું છું. ઊંધિયા પર લાગે? હોટલમાં ઊંધિયું વેચાય તો ટેક્સ લાગે? અત્યારે જીએસટીની વાત.
રજિસ્ટર્ડ હોય રેસ્ટોરન્ટવાળો તો પાંચ ટકા કમ્પોઝિશન ટેક્સમાં કમ્પોઝિશનમાં લાગે છે.
એટલે એવું કર્યું તમે, બધું ભેગું કરી નાખ્યું. હમ તો કંઈ વાંધો નહીં, ચલો. તો ત્યાં કલેક્ટર ઓફિસ કે ડીડીઓ ઓફિસ જોઈ છે તમે જામનગરમાં?
હા સર, ખ્યાલ છે સર્વ શિક્ષક.
એ સિવાય કઈ સત્તા હોય ત્યાં જામનગરમાં?
Sorry sir.
જામનગરમાં તમે કલેક્ટરનો એક હોદ્દો હોય, એક ડીડીઓનો હોદ્દો હોય, બીજો કયો એવો ઊંચો હોદ્દો હોય જેમાં આઈએએસ ઓફિસરનું પોસ્ટિંગ થતું હોય?
Commissioner કમિશનર હોય છે, Municipal commissioner sir,
Municipal commissioner. અને ચોથો હોદ્દો પોલીસનો એક હોય, એસપીનો.
superintendent of police I P S.
તો કેમ બધું ભેગું થઈ જાય? એક જ જગ્યાએ બધા હોય તો કામ કઈ રીતે, વહેંચણી કઈ રીતે થાય?
સર, દરેકના અલગ અલગ કામગીરીની વિભાજન કરેલું હોય છે. જેમ કે કલેક્ટર હોય છે તો એનું રેવન્યુનું રિલેટેડ બધું કામ હોય છે. ડીડીઓ હોય તો એનું બધું વિકાસને સંલગ્ન કામ હોય છે. જામનગર મહાનગરપાલિકા છે તો કમિશનર છે એ મ્યુનિસિપાલિટી રિલેટેડ બધું.
તો તો એરિયા તો કોમન થઈ ગયો ને, ડીડીઓનો સેમ થયો, કલેક્ટરનો.
સર, કલેક્ટર હોય છે મોટાભાગે લેન્ડ રેવન્યુ અને જ્યારે ડીડીઓ છે એ ગ્રામ પંચાયતનો વિકાસ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ને ગ્રામ પંચાયત એના વિકાસ રિલેટેડ કામ કરતા હોય છે.
નહીં, પણ આમ ભૌગોલિક એરિયા તો ઓવરલેપિંગ ના થઈ જાય?
સર, પણ area work area wise distribution ના હોય, એ જે વર્ક એ એરિયામાં વર્ક કરવાનું છે એના વાઇઝ ડિસ્ટ્રીબ્યુશન હોય છે.
જે ડીડીઓનો બંગલો હોય કે ડીડીઓની ઓફિસ હોય, કલેક્ટરનો બંગલો હોય, કલેક્ટરની ઓફિસ હોય, એ પડે તો મ્યુનિસિપલ કમિશનરના જ્યુરિસ્ડિક્શન, એવું ના થાય?
હા સર, પણ તો
એને ત્યાં જે પાણી જતું હોય, પેલું ડ્રેનેજ હોય, પ્રોપર્ટી ટેક્સ હોય, તો કેમ સરકારે આવું બધું રાખે ભેગું ભેગું?
સર, મારું માનવું છે કે વહીવટી સરળતા ખાતર બધા અલગ અલગ વિભાજન કરેલું છે કામનું.
સરળતા વધે છે કે ઘટે છે?
સરળતા સર વધવા ઓફકોર્સ વધે તો જ સરકારે વિભાજન આવી રીતના કરેલું. વહીવટી સરળતા.
તમે કોઈ સ્કીમો બોલો, ચલો એક છેલ્લી સ્કીમ બોલી, પછી તમને નહીં બીજા પ્રશ્નો પૂછીએ.
સ્કીમ
પંચાયતની કોઈ એવી સ્કીમ બોલો જેના પર જીએસટી લાગતો હોય.
જેના પર જીએસટી લાગતો હોય, સામાન્ય રીતે સર સરકારી યોજનામાં જીએસટી નથી લાગતો હતો.
કેમ પંચાયતને કેમ નથી લાગતો?
સર, જીએસટી કાયદામાં લોકલ બોડીઝ દ્વારા જે વિવિધ સેવાઓ આપવામાં આવેલી એને છૂટ આપવામાં આવેલી છે. પંચાયત તો નહીં, પરંતુ સર એક સરકારી સેવા છે પોસ્ટલ ડિપાર્ટમેન્ટ, એમાં સ્પીડ પોસ્ટ ઉપર ટેક્સ લાગે છે.
નહીં નહીં, એ રીતે નહીં, તમે બીજા સંદર્ભમાં કહો હજી. એ તો મેં પૂછ્યું જ નથી તમને સ્પીડ પોસ્ટનું તો, કારણ કે મારે આખા જીએસટીનું ઇન્ટરવ્યૂ નથી લેવાનું.
સર, બીજી પંચાયતને સર બીજી કોઈ પંચાયતને અત્યારે મને
પંચાયતની ફરજો કઈ છે? તોતેરમાં બંધારણીય સુધારા મુજબ છે. મ્યુનિસિપલ કોર્પોરેશન કે નગરપાલિકા છે એની પણ એ રીતે ચુમ્મોતેરમાં બંધારણીય સુધારામાં.
દીવાબત્તી વેરો, સફાઈ વેરો.
તો જેટલી બંધારણીય ફરજો હોય ને એની પર જીએસટી ના લાગે, બાકી બધા પર લાગે. સમજ્યા? એટલે જે વિષયો છે, જે ઓગણત્રીસ વિષયો છે અને અઢાર વિષયો છે, એ સિવાયની કોઈ એક્ટિવિટી થાય, સપ્લાય થાય, સર્વિસ પ્રોવાઈડ કરે તો જીએસટી લાગે. તો તમને મેં એટલે પૂછ્યું કે એવી એક સ્કીમ કહો કે જેમાં પંચાયતને બી જીએસટી લાગે, તમે ન કહી શકે.
સર, હું અત્યારે રિકોલ નથી કરી શકતો.
તો આ થોડી પ્રિલિમ છે તો હું સીધું પૂછું ખાલી. હે, સારું, ચાલો.
ઓકે, તમારો ફર્સ્ટ પ્રેફરન્સ છે ડેપ્યુટી કલેક્ટરનો, બરાબર? શું એની કામગીરી હોય છે?
સર, સામાન્ય રીતે જિલ્લામાં ડેપ્યુટી કલેક્ટરના પોસ્ટિંગ એક એસડીએમ તરીકે, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ તરીકે, તેને પ્રાંત અધિકારી કહેતા હોય છે. ત્યારબાદ જિલ્લા પુરવઠા અધિકારી તરીકે, ડેપ્યુટી કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી તરીકે થતી હોય છે. મધ્યાહન ભોજન હતું, પરંતુ હવે એ ડીએસઓની અંડરમાં આવી ગયું છે હમણાં હાલમાં સરકાર દ્વારા. તો સર, આ ત્રણેય અલગ અલગ કામ, જિલ્લા પુરવઠા અધિકારીને પુરવઠા સંલગ્ન તમામ બાબતો જોવાની હોય છે. ડિસ્ટ્રિક્ટ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ છે તો એના લેન્ડ રેવન્યુ સંલગ્ન અને એક્ઝિક્યુટિવ જે પાવર આપેલા છે સીઆરપીસી ટ્વેન્ટી સેક્શનમાં એ સંલગ્ન કામગીરી હોય છે, અને stamp duty D C deputy collector stamp ડ્યુટીને stamp duty સંલગ્ન કામગીરી કરવાની થતી હોય છે.
હમ હમ રાઈટ. અને એટીવીટીમાં?
સર, આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો જે બે હજાર અગિયારમાં સ્કીમ ચાલુ કરી એની જે કમિટી છે એના હેડ તરીકે પ્રાંત અધિકારી હોય છે.
ઓકે, તો એમાં શું કામગીરી કરે?
સર, ગામડાઓના જે વિકાસના કામો છે, પાણીની છે, સફાઈની છે, વિવિધ જાહેર બાંધકામો છે, શિક્ષણ સંસ્થાઓના છે, પંચાયતના ઘરો છે, આંગણવાડીઓ છે, એ તમામ બાંધકામો માટે એક વિશેષ એ વસ્તી આધારે ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે. એમાંથી વિકાસના કામોની ફાળવણી થતી હોય છે.
ઓકે, ઈ વેસ્ટ મેનેજમેન્ટ, બરાબર, સાંભળ્યું હશે બધું.
હા સર.
શું છે એમાં જોગવાઈઓ?
ઇલેક્ટ્રોનિક વેસ્ટ મેનેજમેન્ટ રૂલ બે હજાર સોળમાં આવેલા હતા. એ દરમિયાન એક્સટેન્ડેડ પ્રોડ્યુસર રિસ્પોન્સિબિલિટીની જોગવાઈ કરવામાં આવેલ છે. મુખ્ય જોગવાઈ એ છે કે જે પ્રોડ્યુસર છે એની જે જોગવાઈ, એની જ એ જવાબદારી છે કે જ્યારે ઇલેક્ટ્રોનિક વેસ્ટ જનરેટ થાય ત્યારે ફાઇનલી એ કલેક્ટ કરે અને ડિસ્પોઝ કરે, અને એ આધારે આપણે એક સર્ક્યુલર ઇકોનોમીની અવધારણા પર લઈ જવામાં પ્રયત્ન કર્યો છે એમાં.
શું છે circular economy?
Sir, circular economy એટલે કોઈ પણ વસ્તુને યુઝ એન્ડ થ્રોના બદલે આપણે સતત એને રિસાયકલ કરી અને વાપરવું.
ત્રણ બાબત છે, કહી દો ને.
ત્રણ આર છે, રિસાયકલ, રીયુઝ અને રિસાયકલ, રીયુઝ, રીપર રીયુઝ, રિસાયકલ અને રિડ્યુસ સર, કે જે કન્ઝ્યુમરિઝમના બદલે આપણે બને એટલું ઓછું ઉપયોગિતા કરવી જોઈએ.
જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ બેની કામગીરીમાં શું ફેર પડે?
સામાન્ય રીતે સર, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ છે એને સમગ્ર ન્યાય ન્યાય તંત્રને લગ્ન તમામ સત્તાઓ હોય છે, જ્યારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને સામાન્ય રીતે સિવિલ પાવર જ હોય છે અને કોઈ સ્પેસિફિક રિલેટેડ વર્ક હોય, એરિયા હોય, એમાં જ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટનું કામ હોય છે. જ્યારે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ છે એ તમામ વિસ્તારમાં ન્યાયની પ્રક્રિયા માટે કાર્ય કરતા હોય છે.
સિવિલ પાવર એટલે?
Sir, C P C civil procedure code ઓગણીસો આઠમાં જે પાવર આપેલા છે દીવાની કાયદાઓ.
અને સીઆરપીસી આઈપીસીમાં?
સીઆરપીસી આઈપીસી સર ફોજદારી કાયદાઓ માટે છે કે ફોજદારી ગુના હોય.
એમ નહીં તો એમાં પછી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને પાવર નથી?
સર હા, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને એમાંય પાવર આપેલા છે કલમ સીઆરપીસીની કલમ વીસથી કે કોઈ પણ જાહેર એક કલમ એકસો ચુમ્માલીસ લગાડવી, તડીપાર છે, પછી મૃત્યુ થયેલું હોય એવા કિસ્સામાં ત્યાં જઈને report submit final report submit કરવાનો હોય છે, એવા વિવિધ પાવરો આપેલા છે.
ઓકે, આ સીઆરપીસી આઈપીસી એવિડન્સ એક્ટમાં શું મહત્ત્વના ફેરફારો છે?
સર, હાલમાં ત્રણેય કાયદાઓમાં ફેરફારો કરવા માટે સિલેક્ટ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને આપવામાં આવેલો છે.
Joint parliamentary committee,
Sir, Select કમિટીને આપવામાં આવેલો છે.
select committee.
એમાં સર ત્રણેય કાયદાઓના આધુનિક ઢબે જે છે વિવિધ ગુનાઓનું વિડીયો કોન્ફરન્સથી રેકોર્ડિંગ કરવું, મોબ લિન્ચિંગની ધારાઓમાં સુધારો કરવામાં આવેલો છે. આ બાદ જે આધુનિક ઇન્વેસ્ટિગેશનમાં આધુનિક પુરાવાઓ છે એને ઇન્ડિયન એવિડન્સ એક્ટમાં સમાવી લેવા જેવા વિવિધ સુધારાઓ પ્રસ્તાવિત કરવામાં આવ્યા છે.
Okay, fine, yes sir.
Pirana dumping site ખ્યાલ છે અમદાવાદમાં?
હા સર, સાંભળેલું છે એના વિશે.
હમ તો આ મહાનગરપાલિકા વિસ્તાર હોય, બહુ મોટો ભૌગોલિક વિસ્તાર છે, ત્યાં સોલિડ વેસ્ટનું કલેક્શન અને ડિસ્પોઝલ કઈ રીતના થાય છે?
સર, મને એક ટુ the point ખબર નથી, હું પ્રયત્ન કરી શકું કે સામાન્ય રીતે મહાનગરપાલિકાઓને એક એક ચુમ્મોતેરમો બંધારણીય સુધારથી વિષય એનો કલેક્શનનો આપેલો હોય છે, ત્યારે ડોર ટુ ડોર કલેક્શન કરી અને ત્યારબાદ એ જે વેન હોય છે.
ડોર ટુ ડોર કલેક્શન શાનાથી કરતા હોય છે?
સર, જે વેન આવે છે કલેક્શન માટે ભીના કચરો સૂકા એનાથી કરી અને પિરાણા ખાતે, પિરાણા સાઈડ ખાતે સામાન્ય રીતે કોઈ ખુલ્લી જગ્યા હોય
જે વેન આવે છે, ઓકે. હમ હા, કોઈ ડમ્પિંગ સાઇટ નક્કી કરેલી હોય, હા હા હમ પછી નાખીને ત્યાં શું કરવાનું?
ત્યાં એ કચરો નાખતા હોય છે. સર, એ એના નિયમો છે છે એના વિશે મને ખ્યાલ નથી ચોક્કસ.
Okay, no issue. Infrastructure related કોઈ શહેરી વિસ્તારની સ્કીમ જણાવશો?
સર, રાજ્ય સરકારની મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના છે અને કેન્દ્ર સરકારની P M Gatishakti master plan.
P M Gatishakti master plan, okay. Amrut વિશે કંઈ જાણો છો? અમૃત?
હા સર, અમૃત યોજના છે બે હજાર પંદરમાં કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય પ્રાયોજિત યોજના છે, જેમાં પાંચસો શહેરમાં પાણી પીવાના પાણીની સફાઈની અને વિવિધ વિકાસાત્મક કાર્યો માટે.
સ્માર્ટ સિટી વિશે કહેશો?
Sir, smart smart city mission એ બે હજાર પંદરમાં શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ભારતના વિવિધ સો શહેરના અલગ અલગ ઇન્ડિકેટર્સના આધારે સિલેક્ટ કરવામાં આવ્યા અને એક હજાર કરોડની ફાળવણી કરવામાં આવી, જેમાં પચાસ ટકા કેન્દ્ર સરકાર દ્વારા અને પચાસ ટકા બાકીના રાજ્ય અને ફંડિંગ દ્વારા, જાહેર ફંડિંગ દ્વારા ફંડ ઊભું કરી અને સ્માર્ટ સિટી બનાવવાની યોજના અમલમાં કરેલ છે સરકાર દ્વારા.
વિસ્તારની દ્રષ્ટિએ વર્લ્ડના ટોપ ટેન કન્ટ્રીઝને ગોઠવો ને from top to bottom.
Sir, પ્રથમ કેનેડા.
પહેલાં પહેલું Canada,
Sir, exactly, sorry, Russia, Canada, Russia, Canada, America, ચીન, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા, ભારત, આર્જેન્ટિના.
પહેલાં પહેલાં Russia,
આઠ સુધી ખબર છે સર, માફી ચાહું છું, હું જોઈ લઈશ. આઠ સુધી ખબર છે. આર્જેન્ટિના પછી
ઇન્ડિયા ઇન્ડિયાના સ્ટેટ્સ એ એ જ રીતે એ ટોપ ફાઇવ ગોઠવો.
રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, યુપી, બિહાર, ગુજરાત, કર્ણાટક. એના પછી સર માફી ચાહું છું, રિકોલ નથી કરી શકતો.
ગુજરાતના પાંચ ડિસ્ટ્રિક્ટ ગોઠવો એ રીતના.
કચ્છ છે, સુરેન્દ્રનગર મે બી. સર, મને એક્ઝેક્ટલી ડિસ્ટ્રિક્ટનું યાદ નથી. કચ્છ સૌથી મોટો ડિસ્ટ્રિક્ટ છે, ત્યારબાદ મે બી સુરેન્દ્રનગર કે રાજકોટ આવે છે. ત્યારબાદ સર હું રિકોલ નથી કરી શકતો.
That's it. We come to an end. બરાબર. I mean, તમે your your posture, your confidence અને your knowledge about your subject and your domain is quite satisfactory. કંઈ તમને કોઈ તકલીફ ઇન્ટરવ્યૂમાં પડશે એવું મને લાગતું નથી.
યસ, એટલે that's is okay. છતાંય સીઆરપીસી આઈપીસીમાં જે ડિટેલમાં થોડા ચેન્જીસ જોઈ લો, બરાબર?
એ મેં ડિટેલ્ડમાં નથી જોયેલું.
એ અને આ પણ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના એ પણ થોડું કમ્પેરેટિવ રીતે, બરાબર?
હા, એ થોડુંક, હા, થોડું થઈ ગયું.
પેલું ડોમેઇન ખાલી પેલા માટે છે, પબ્લિક.
હા, the thin the thin line is commission of crime.
Okay,
The executive executive magistrate functions are before the commission of crime. Once the crime once the crime is committed, it is it is it is punishment for the crime, and that that falls within the domain of judicial magistrate. Executive is prevention, right?
prevent.
So have this concept clear.
એટલે લો એન્ડ ઓર્ડર હોય કે પછી ટોળાબંધી, જૂથબંધી, કોમ્યુનલ, આ તે, અથવા તો વન ટુ વન આવા પેલા જિલ્લા હદપાર કે આ તે.
બસ આ આવું જ આવું જ સ્માઇલિંગ પ્લેઝન્ટ ફેસ રાખજો અને બસ આ જ કોન્ફિડન્સ મેન્ટેન રાખો. You will be through, you will be through.
Thank you sir.
You can have your assessment.
Thank you, thank you sir so much.
Please take.